કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે દોસ્તો આપણે શીખવાના છીએ કે જે SIR form છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ફોર્મ, જેને કહેવાય દોસ્તો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અત્યારે જે ગુજરાતમાં ચાલી રહ્યો છે, આ સિવાયના આપણા 12 સ્ટેટમાં પણ ચાલી રહ્યો છે. તો આ અંતર્ગત જે આપણે દરેકને એક SIR form મળ્યું છે આપણે BLO દ્વારા, બૂથ લેવલ ઓફિસર દ્વારા. તો દોસ્તો આ ફોર્મ ભરવામાં ઘણા બધા દોસ્તોને, ઘણા બધા વ્યક્તિઓને ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે, ઘણા બધા પ્રશ્નો તેમની સામે ઉદ્ભવ્યા છે. તો તેમાંના અમુક પ્રશ્નો એવા છે કે જે દરેક વ્યક્તિને માટે સમાન છે, તો તેનું આપણે સોલ્યુશન આજે કરવાના છે. અને હા, ફોર્મ ભરવામાં તમારે શું ભૂલ નથી કરવાની તેની તમામ વિગતનું દોસ્તો આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ વ્યવસ્થિત રીતે આપવાનો છું. તો એક વખત થોડી ધીરજ રાખી અને વિડીયો એક વખત જોઈ લેશો તો તમને મોટાભાગના ડાઉટ તમારા સોલ્વ થઈ જશે અને ફોર્મ ભરવામાં તમને એકદમ સરળતા રહેશે. કારણ કે જો દોસ્તો તમે ફોર્મ ભરવામાં ઉતાવળ કરશો અને ફોર્મમાં ખોટી માહિતી ફિલ કરી દેશો તો તમારું ફોર્મ જ્યારે ગવર્મેન્ટ રિવ્યૂ કરશે અને તેને રદ કરશે, ઠીક છે દોસ્તો, તો તમારું મતદાર યાદીમાંથી નામ નીકળી શકે છે અથવા તમારી નાગરિકતા ઉપર પણ પ્રશ્ન ઊભો થઈ શકે છે. તો દોસ્તો આવું ન થાય તે માટે તમારા ફોર્મમાં તમારે કેવી વિગત ભરવાની છે, કેવી રીતે ભરવાની છે તે તમામ માહિતી એક વખત મેળવી લેવી અને ત્યારબાદ ફોર્મ ભરવાની શરૂઆત કરવી. જેમ કે દોસ્તો આપણે જ્યારે ફોર્મ ભરીએ છીએ તેની અંદર આપણને 2002ની યાદીમાં આપણું નામ છે કે નહીં તે વિગત પૂછી છે. જો આપણું નામ ના હોય તો આપણા માતા પિતા, દાદા દાદી તેમાંથી કોઈ પણ એકનું નામ હોય તો પણ ચાલશે. તો તે વિગત તમારે એક સૌપ્રથમ મેળવી લેવી. ત્યારબાદ 2002ની વિગતની અંદર આપણે દોસ્તો આપણી વિધાનસભાનું નામ, તેનો ક્રમ, તેની સિરિયલ નંબર અને તમારા મતદાનનો ક્રમ, આ જે વસ્તુ છે દોસ્તો તમને ખબર હોવી જોઈએ. આવી ઘણી બધી પ્રકારની માહિતી છે જે આમાં આપણે નાખવાની છે, તો તમારે સૌપ્રથમ તે માહિતી મેળવી લેવી જોઈએ, જેથી કરીને તમને ફોર્મ ભરવામાં સરળતા રહે, પ્લસ તમારા ફોર્મમાં કોઈ ખોટી વિગત લખાય નહીં. જો દોસ્તો તમને તમારા 2002ની જે મતદાર યાદી છે તેમાં તમને તમારું નામ કેવી રીતે શોધવું તે ન ખબર હોય તો દોસ્તો આપણે તેના વિશે એક સેપરેટ વિડીયો બનાવેલો છે, એક શોર્ટ વિડીયો પણ આપણે બનાવેલો છે જે આપણી ચેનલ પર અવેલેબલ છે. એક વખત જોઈ લેશો તો તમે તમારા પરિવારના જેટલા કોઈ સભ્યો હોય તેઓના નામ 2002ની યાદીમાં છે કે નહીં સરળતાથી શોધી શકશો. ઠીક છે દોસ્તો, તો ચાલો શરૂ કરીએ વિડીયો. દોસ્તો આની અંદર હું તમને એ અમુક ઉદાહરણ આપીને સમજાવીશ કે જેથી કરીને એ પ્રકારના પ્રશ્નો તમારા મગજમાં ઉદ્ભવતા હશે તો તેનું સોલ્યુશન તમે જાતે કરી શકો છો. જેમ કે દોસ્તો જો હું આ મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું અને દોસ્તો મારું નામ છે સંજયભાઈ દેવજીભાઈ મકવાણા, અને દોસ્તો હું કેવી રીતે ફોર્મ ભરું છું એ હું તમને એક્સપ્લેન કરીશ. ઠીક છે દોસ્તો, તો દોસ્તો આપણને જે બૂથ લેવલ ઓફિસર દ્વારા જે ફોર્મ આપવામાં આવ્યું છે તેમાં દોસ્તો તમે જો તમારા મતદારનું નામ, તમારું નામ હશે, તમારું ચૂંટણી કાર્ડનું આગળ નંબર હશે, ત્યારબાદ તમારું સરનામું આપ્યું હશે, અનુક્રમ નંબર, અનુક્રમ નંબર મતલબ તમે કેટલામાં નંબરમાં તમે મત આપો છો તમારો ક્રમ લખેલો છે, તમારો ભાગ, અને તેનું નામ લખેલું છે. તમારી વિધાનસભાનો જે મત વિસ્તાર છે તેનું નામ અહીંયા લખેલું છે. પછી તમે કયા રાજ્યના છો તે એ અહીંયા માહિતી આપીએ છીએ. એક QR code છે અને એક જૂનો પ્રિન્ટેડ ફોટો અહીંયા હશે. દોસ્તો, મેં તમને કીધું એમ અહીંયા તમને એક જૂનો પ્રિન્ટેડ ફોટો દેખાશે અને અહીંયા તમારે તાજેતરનો નવો સરસ મજાનો ફોટો લગાડવાનો છે. હું આમાં જે જે વિગત દોસ્તો આપીશ એ નવી અપડેટના આધારે આપીશ. એક વખત શાંતિથી સાંભળતા જશો તો તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થશે નહીં. જે વ્યક્તિઓ ફોર્મ ભરી દીધા છે તેમને તમે આપણે કંઈ કરી શકતા નથી, પરંતુ જે વ્યક્તિઓને હજી પણ ફોર્મ ભરવાના બાકી છે તેઓ એક વખત આ વિડીયો જોશે તો તેમના ડાઉટ ક્લિયર થઈ જશે. દોસ્તો, આ કાર્યક્રમ ગુજરાતમાં ચોથી તારીખ 11મો મહિનો 2025થી શરૂ થયું હતું અને આ કાર્યક્રમ 4 તારીખ 12મો મહિનો અને 2025 સુધી ચાલુ રહેશે ફોર્મ ભરાવાનું. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તેનો બીજો તબક્કો આગળનો ચાલુ થશે. હું તમને સ્ટેપ બાય સ્ટેપ આગળ સમજાવતો જઈશ. તો દોસ્તો, અહીંયા તમે એવો ફોટો નાખજો કે જે હવે પછીની જે મતદાર યાદી તૈયાર થશે તેની અંદર તે ફોટો તમારો પ્રિન્ટ થઈને આવવાનો છે, તો વ્યવસ્થિત દેખાય તેવો ફોટો અહીંયા અપલોડ કરજો. જેમ કે સેલ્ફી અપલોડ કરતા નહીં, તમારા બંને કાન દેખાય, તમારો ચહેરો વ્યવસ્થિત દેખાય તેવો ફોટો અહીંયા નાખજો. ઠીક છે દોસ્તો. અને દોસ્તો, અહીંયા તમને હાલમાં જે કોઈ માહિતી તમારા ફોર્મમાં દેખાઈ રહી છે તે 2025ની વર્તમાનમાં જે કોઈ માહિતી ચાલી રહી છે તમારે મતદાર યાદીમાં તે તમને અહીંયા જોવા મળશે. અહીંયા દોસ્તો, સૌથી પહેલાં ઉપર તમને તમારા બીએલઓનો નંબર મળશે, તેનું નામ તે પણ તમને અહીંયાથી શો થઈ જશે. તમારા એરિયાનો જે તમારો BLO હશે તેનું નામ અને નંબર અહીંયા આપેલો છે. જો તમને કોઈ પણ પ્રશ્ન તાત્કાલિક ઉદ્ભવતો હોય અને તેનું સોલ્યુશન ન મળી શકતું હોય ક્યાંયથી, તો તમે તમારા આ બૂથ લેવલ ઓફિસરને પણ ફોન કરીને તે માહિતી મેળવી શકો છો. 2002ની યાદી પણ તમને ત્યાંથી તેઓની પાસેથી મળી જશે. ઠીક છે દોસ્તો. અને અમુક ડાઉટ એવા હોય કે જે ક્લિયર ન થઈ શકતા હોય તો આપણું કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે તમારા માટે, તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો થોડોક લાંબો થાય તો દોસ્તો માફ કરજો, પરંતુ દરેક વ્યક્તિને ધ્યાનમાં રાખીને હું આ વિડીયો બનાવી રહ્યો છું કે જેથી કરીને નાના નાના પ્રશ્નો જે છે, જે ઘણા મહત્ત્વના છે, જે તમને ખબર હોવી જોઈએ કે કઈ જગ્યાએ કઈ પ્રકારની માહિતી આપણે લખવાની છે કે જેથી કરીને તમારું ફોર્મ ખોટું ના ભરી જાય. ઠીક છે દોસ્તો. અને સૌથી પહેલી તો મારી વિનંતી તમને એવી છે, ફોર્મ ભરતા પહેલાં જો તમને BLO દ્વારા તમને બે પ્રિન્ટ આપવામાં આવી હોય તમારા ફોર્મની તો સારી વાત છે. બંને ફોર્મમાં તમારે એક જ સરખી માહિતી લખી અને એક તમારી પાસે રાખવાની, એક બીએલઓને આપવાની છે. પરંતુ ઘણા બધા જગ્યાએ મેં એવા પણ કોમેન્ટ મારામાં આવી છે ઘણી બધી જગ્યાએથી કે તેઓને BLO દ્વારા એક જ ફોર્મ આપવામાં આવ્યું છે. ઠીક છે દોસ્તો. તો તમારે શું કરવાનું, તેની એક ઝેરોક્સ કરાવી લેવાની અથવા તો તેની ફોટોકોપી કરાવી લેવાની. ઠીક છે દોસ્તો. ત્યારબાદ બંનેની અંદર સેમ માહિતી પૂરવાની અને તે બંનેની અંદર તમારા બીએલઓના સહી સિક્કા કરાવી લેવાના જ્યારે તમે તેને જમા કરાવો ત્યારે. પછી એક બીએલઓને આપી દેવાની કોપી અને એક તમારી પાસે રાખવાની. આનાથી શું થશે કે તમારી પાસે તે સાબિતી રહેશે કે તમે આ ફોર્મ ભરેલું હતું, જેથી કરીને જ્યારે આ તમે બધા ફોર્મ ભરવાનો જે અત્યારે જે ગાળો છે તે પૂરો થઈ જશે સમય, ત્યારબાદ એક યાદી બહાર પડશે કે જેની અંદર જે જે વ્યક્તિઓ ફોર્મ ભર્યા છે તે તમામના નામ આવશે. બની શકે કે તમે ફોર્મ ભર્યું છે તેમ છતાં જો તમારું નામ ન આવે તો તમારી પાસે આવી ફોર્મ ભરેલી સાબિતી હશે તો તમે બતાવી શકો છો કે ભાઈ આપણે ફોર્મ ભર્યું હતું તેમ છતાં 2025ની યાદીમાં કેમ આપણું નામ ન આવ્યું. ઠીક છે દોસ્તો, એટલા માટે કહું છું ઝેરોક્સ કરાવી લેજો અને ત્યારબાદ બંનેમાં સેમ માહિતી ભરી અને એક પ્રિન્ટ તમારી પાસે રાખીને એક બીએલઓને આપી દેજો. તો દોસ્તો, હું તમને વિગતવાર એટલા માટે સમજાવી રહ્યો છું કે તમે કોઈ ફોર્મ ભરવામાં ઉતાવળ ના કરો, શાંતિથી ભરજો. તમામ માહિતી સૌથી પહેલાં તમારે મેળવી લેવાની, ખાસ કરીને 2002ની યાદીમાં કોનું નામ છે અને તમે કઈ માહિતી આપવાના છો તે ખાસ મેળવી લેજો. ઠીક છે દોસ્તો. તો દોસ્તો જો હવે શીખી લઈએ કે હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું અને 2025ની તમામ માહિતી આપણે સૌથી પહેલાં લખવાની છે, જેમાં જન્મ તારીખ લખવાની છે. દોસ્તો એક બીજી વસ્તુ કહું, આમાં તમે જે કોઈ આંકડા લખો છો તે ઇંગ્લિશમાં લખો અને જે નામ છે તો બની શકે તો ગુજરાતીમાં જ લખો અને પૂરેપૂરું નામ લખો તો સારું. ઠીક છે દોસ્તો, ઇંગ્લિશમાં ફોર્મ ભરવાથી આમ કોઈ મોટો પ્રોબ્લેમ કે વાંધો આવતો નથી. ઘણા બધા મિત્રોને મારામાં કોમેન્ટ આવી કે સર અમે તો ઇંગ્લિશમાં ફોર્મ ભરી દીધું છે, તો એનો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જો હજી સુધી ના ભર્યું હોય તો ગુજરાતીમાં ભરશો તો વેલ એન્ડ ગુડ રહેશે અને આખું નામ લખવાની ટ્રાય રાખો. ઠીક છે દોસ્તો, તો સૌથી પહેલાં આપણી જન્મ તારીખ આપણે અહીંયા લખી લઈશું, આપણી જન્મ તારીખ. ઠીક છે દોસ્તો, ત્યારબાદ આધાર નંબર જે આપણો છે તે વૈકલ્પિક છે, મતલબ તમે ઈચ્છો તો આપી શકો છો અને તમારી ઈચ્છા ના હોય તો ના આપી શકો, પરંતુ આપશો તો આગળ જતાં કોઈ લાભ એવો આવશે કે જેથી કરીને તમને તેનો ફાયદો રહેશે. તો આપણે આધાર કાર્ડ નંબરમાં લખવામાં કોઈ વાંધો હોતો નથી, તો લખી દેવો. ત્યારબાદ મોબાઈલ નંબર સાચો જ લખજો, કારણ કે આપણે આપણું જે ચૂંટણી કાર્ડ છે તેની સાથે જો આપણું નંબર લિંક હશે મોબાઈલ નંબર, તો દોસ્તો ભવિષ્યમાં કોઈ એવા કાર્યક્રમો સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે તેની અંદર કદાચ એવું માગે કે ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જેમ કે દોસ્તો અત્યારે હાલ તમે આ જે SIR form છે તેને ઓનલાઈન ભરવા જશો તો તેની અંદર દોસ્તો તમારે ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, તો જ તમે ઓનલાઈન આ ફોર્મ ભરી શકો છો. ઠીક છે દોસ્તો, તો એટલા માટે ફોન નંબર સાચો આપજો. ત્યારબાદ હવે દોસ્તો લખ્યું છે પિતા વાલીનું નામ. દોસ્તો હું મારું અહીંયા પોતાનું ફોર્મ ભરી રહ્યો છું. જો સંજયભાઈ દેવજીભાઈ મકવાણા લખ્યું છે તો મારા પિતાજીનું નામ હું લખીશ દેવજીભાઈ મગનભાઈ મકવાણા. ત્યારબાદ મારા પિતાજીનો જો ચૂંટણી કાર્ડનો નંબર હોય તો આપી શકો છો, ના હોય તો કોઈ વાંધો નહીં. ઠીક છે દોસ્તો, સાથે સાથે તમને સમજાવતો જ જઉં છું. બીજી વસ્તુ કે માની લો કે તમારા પિતાજી માતાજી કોઈ પણ હયાત ના હોય, સ્વર્ગવાસ થઈ ગયો હોય, ઠીક છે દોસ્તો, તેમ મૃત્યુ પામ્યા હોય તો તેમનું નામ લખી અને કૌંસમાં પાછળ તમે લખી શકો છો મૈયત, જેથી કરીને ઘણા બધા વ્યક્તિઓને પ્રશ્ન આવે છે કે મારા મમ્મી પપ્પા દાદા દાદી કોઈ હાજરમાં નથી તો મારે શું કરવું, તો તેઓના નામ લખો, પાછળ મૈયત એવું લખો. ઠીક છે દોસ્તો, તેઓના ચૂંટણી કાર્ડના નંબર તમે નહીં આપો તો પણ ચાલશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ માતાનું નામ અને તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર. ત્યારબાદ જુઓ દોસ્તો જીવનસાથીનું નામ. જો દોસ્તો તમારા મેરેજ થઈ ગયા હોય અને તમે જેન્ટ્સ હોય તો તમારી પત્નીનું નામ લખી શકો છો અને કોઈ સ્ત્રી આ ફોર્મ ભરી રહ્યા હોય તો તમારા પતિનું નામ લખી શકો છો. જેમ કે દોસ્તો, મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું, તેથી મારા વાઇફનું નામ હું અહીં લખી રહ્યો છું, કમલબેન સંજયભાઈ મકવાણા. તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર તમે આપવા માંગતા હોય તો આપી શકો છો, ના આપવા માંગતા હોય તો ના આપો તો પણ કોઈ પ્રોબ્લેમ થશે નહીં. હવે આ દોસ્તો માહિતી જે હતી તે તમામ 2025ની માહિતી છે, જે તમામ માટે સરખી જ રહેવાની છે. સ્ત્રી હોય, પુરુષ હોય કે કોઈ પણ હોય, 2002ની યાદીમાં નામ હોય કે ના હોય, બધાને માટે આ પ્રોસેસ તો સરખી જ રહેવાની છે. બધાને આટલી વિગતો ભરવી જ પડશે ફરજિયાત. ત્યારબાદ નીચે જુઓ દોસ્તો, હવે પછી અહીંયા વિગતો અલગ અલગ થશે, તે હું તમને દોસ્તો થોડું સમજાવી દઉં. તો દોસ્તો, અહીંયા જે લખ્યું છે છેલ્લા એસઆઈઆરની યાદીમાં મતદારનું નામ હોય તો આપણે આ વિગત ભરવાની છે, અને જો છેલ્લા એસઆઈઆરની અંદર આપણી વિગત ન આપેલી હોય તો તમારે આ માહિતી ભરવાની છે. કેમ કે દોસ્તો, છેલ્લી એસઆઈઆરની માહિતી કે આ યાદી બહાર પડી હતી 2002માં, તો 2002ની અંદર જો તમારું નામ આવેલું હોય મતદાર યાદીની અંદર તો તમારે આ વિગત ભરવાની છે, તમે તમારું ફોર્મ ભરતા હોય તો. જેમ કે દોસ્તો જુઓ, હું આ મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું, સંજયભાઈ દેવજીભાઈ મકવાણા, મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું અને મારું પોતાનું નામ 2002ની મતદાર યાદીમાં આપેલું છે. તો દોસ્તો કેવી રીતે લખીશું? તો મતદારના નામમાં મારું પૂરું નામ આવશે, ઠીક છે દોસ્તો. ત્યારબાદ મારો ચૂંટણી કાર્ડનો નંબર જો હોય તો લખી શકો, પણ હોય જ તે દોસ્તો 2025માં છે તો 2002નો તમારો ચૂંટણી કાર્ડનો નંબર હોય તે લખી શકો છો. અમુક વ્યક્તિઓને એવું થશે કે 2002ની યાદીમાં ફક્ત નામ જ લખેલું છે, ચૂંટણી કાર્ડનો નંબર તમને શો નહીં થાય, તો ના લખો તો પણ ચાલશે. દોસ્તો એક બીજી ભૂલ તમે શું કરો છો ખાસ યાદ રાખજો, નામ લખવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના કરતા, કારણ કે દોસ્તો 2002ની યાદીમાં તમારું જે એઝ it is નામ આપ્યું હોય તે જ તમારે અહીંયા લખવાનું. ખાસ કરીને મહિલાઓને આવો પ્રોબ્લેમ બહુ થાય છે. 2002ની યાદીમાં તેમનું નામ કંઈક અલગ હોય અને અત્યારે હાલ સુધારો થઈને તમારું નામ કંઈક અલગ આવી ગયું હોય. અત્યારે વર્તમાનમાં તમારું નામ એકદમ સાચું હોય, પરંતુ 2002ની યાદી જે હતી તેની અંદર તમારું નામ અલગ આપેલું હોય. તો અહીંયા તમે દોસ્તો 2002ની જ માહિતી ભરી રહ્યા છો, તો ભલે તે નામ તમારું ખોટું હોય, પરંતુ 2002ની યાદીમાં જે નામ આપ્યું છે ને તે બેઠે બેઠું એ જ નામ લખવાનું, તેમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ કરવાનો નહીં, આ યાદ રાખજો, ઠીક છે દોસ્તો. ત્યારબાદ હવે દોસ્તો જુઓ સંબંધીનું નામ. સંબંધીનું નામ મતલબ તમારી સાથે સંબંધ ધરાવતા જે વ્યક્તિ હોય તેનું નામ. 2002ની યાદી જે મારી હતી તેમાં મારા નામની પાછળ તમે જુઓ સંજયભાઈ દેવજીભાઈ લખ્યું છે, તો મારા સંબંધી કોણ થયા? દેવજીભાઈ. તો અહીંયા દેવજીભાઈનું નામ આવશે દેવજીભાઈ મગનભાઈ મકવાણા. હવે દોસ્તો આ દેવજીભાઈ જે છે તેઓ મારા સાથે કયા સંબંધથી જોડાયેલા છે તે એમનો સંબંધ લખવાનો છે. જેમ કે તેઓ મારા પિતાજી છે તો મારા પિતાજીના સંબંધથી જોડાયેલા છે, તો અહીં લખ્યું મેં પિતાજી. આ પણ ઘણા બધા દોસ્તોને કન્ફ્યુઝન છે, તો શાંતિથી એક વખત જોઈ લેજો. ત્યારબાદ તમારી 2002માં જે જિલ્લો હતો તે, ત્યારબાદ તમારું જે રાજ્ય હતું તે, ત્યારબાદ તમારો મત વિભાગ એટલે કે વિધાનસભાનો જે મત વિભાગ હતો તેનું નામ 2002માં જે આપેલું હતું એ, ત્યારબાદ વિધાનસભાનો નંબર, ત્યારબાદ તમારો ભાગ નંબર અને તમારો ક્રમ નંબર. આ તમામ ડિટેલ તમને 2002ની યાદીમાં મળી જ જશે, ઠીક છે દોસ્તો.
એક પ્રશ્ન બીજો પણ ઘણા બધા વ્યક્તિઓને એવો થતો હોય છે કે સર, અમે 2002ના સમયમાં અમે બીજા રાજ્યમાં હતા અથવા તો અમે બીજા જિલ્લામાં રહેતા હતા અને વર્તમાનમાં અમે બીજા જિલ્લામાં કે બીજા રાજ્યમાં રહીએ છીએ, એટલે કે વર્તમાન ગુજરાતના કોઈ બીજા જિલ્લામાં રહીએ છીએ અને અમારે વર્તમાન અહીંયાનો ચૂંટણી કાર્ડ છે અને 2002ની યાદી બીજા રાજ્યની અથવા તો બીજા જિલ્લાની છે, તો આ સમયમાં મારે શું કરવું? તો દોસ્તો, તેનો સિમ્પલ તમને જવાબ હું આપી દઉં કે તમે અહીંયા 2002ની જ માહિતી ભરી રહ્યા છો. તમે ભારતના કોઈ પણ રાજ્યમાં રહેતા હોય 2002માં તો તેની ડિટેલ અહીંયા લખવાની. માની લો કે તમે મહારાષ્ટ્રમાં રહેતા હોય તો રાજ્યમાં મહારાષ્ટ્ર લખી દો, તેનો જે જિલ્લો લાગુ પડતો હતો 2002માં તે અહીંયા લખી દો, તેની વિધાનસભા જે કોઈ હતું તે તમામ માહિતી તમારે 2002ની જે આપેલી હોય તે જ અહીંયા લખી દેવાની. કોઈ પણ ગભરાવાની જરૂર નથી કે તમે બહાર બીજા રાજ્યમાં બીજા જિલ્લામાં રહેતા હતા અને હવે અહીંયા રહો છો તો શું થશે, કોઈ ચિંતા નહીં. તમે 2002માં જે માહિતી તમારી યાદીમાં આપેલી છે તે અહીંયા એઝ it is લખી દેવી. ઠીક છે દોસ્તો. ત્યારબાદ આ પહેલો કેસ થયો કે મારું નામ 2002ની યાદીમાં આપેલું હતું, તો આ રીતે તમે લખશો. ત્યારબાદ નીચે જાઓ, સહી કરવામાં પણ ઘણા બધા દોસ્તોને પ્રોબ્લેમ હોય છે, તો હું તમને એ પણ જણાવી દઉં છું કે હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું તો અહીંયા પોતે લખો, ત્યારબાદ ઓબ્લિક કરીને તમારી સહી કરી દો. ઠીક છે દોસ્તો. આનું કારણ એક દોસ્તો એવું છે કે એક વ્યક્તિ તમારા આખા ઘરના સભ્યોના ફોર્મ ભરી શકે છે અને ત્યાં બધાના ફોર્મની અંદર એક વ્યક્તિ સહી કરે, ભણેલી હોય તો પણ ચાલે છે, તેનો કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ તમે ફોર્મ ભરી રહ્યા છો તો ફોર્મ કોને ભર્યું હતું તે ખબર પડે તે માટે તમારે દોસ્તો આ રીતે તમારો સંબંધ અહીંયા લખવો પડે. માની લો કે હું મારા પિતાજીનું ફોર્મ ભરું છું, ફોર્મ ભરીને બીએલઓને આપી દીધો. બીએલઓને કઈ રીતે ખબર પડે કે આ જે વ્યક્તિના પિતાજી છે પિતાજીએ ફોર્મ ભર્યું છે કે તેના પુત્રએ ફોર્મ ભરીને આપ્યું છે? ઠીક છે દોસ્તો, તે ખબર પડે એટલા માટે દોસ્તો આ સંબંધ લખો. તો હું માની લો કે મારા પિતાજીનું હું ફોર્મ ભરી રહ્યો છું તો મારે સંબંધમાં સૌથી પહેલાં તો એ લખવું પડે પુત્ર, ત્યારબાદ ઓબ્લિક કરીને લખવાનું સંજયભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો, આવી રીતે તમે તમારી પત્નીનું ફોર્મ ભરી રહ્યા હોય તો દોસ્તો અહીં લખી દેવાનું પતિ, પતિ લખી દેવાનું, ત્યારબાદ ઓબ્લિક કરીને તમારું નામ તમે લખી શકો છો. સ્ત્રીઓ પણ આ પેટર્નને ફોલો કરશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ નીચે તમારા બીએલઓની સહી હશે. આ પહેલો કેસ તમને સમજાઈ પડી ગઈ હશે કે 2002ની યાદીમાં મારું નામ હોય તો મારે કઈ રીતે ફોર્મ ભરવાનું. ત્યારબાદ દોસ્તો બીજી વાત કરીએ, બીજો કેસ લઈએ કે જેની અંદર દોસ્તો ઉપરની માહિતી તમામને સરખી રહેશે. નીચેની જે બે ખાનાની માહિતી છે તેમાં દોસ્તો માની લો કે મારું નામ 2002ની જે છેલ્લી યાદી બહાર પડી હતી તેની અંદર મારું નામ આપેલું નથી, પરંતુ મારી સાથે જે સંબંધ ધરાવે છે મારા માતા પિતા, દાદા દાદી, તેઓ ચારમાંથી કોઈ પણ એકનું નામ 2002ની યાદીમાં આપેલું છે. જેમ કે દોસ્તો જો મારા પિતાજીનું નામ 2002ની યાદીમાં આપેલું છે તો હું અહીંયા મારા પિતાજીની માહિતી આપીશ. તો દોસ્તો નામની અંદર તમે જે સંબંધીનું નામ લખવાના છો, તમારી સાથે સંબંધ ધરાવતા હોય તેઓનું નામ લખો. જેમ કે દોસ્તો મારી સાથે સંબંધ ધરાવતા મારા પિતાજીનું નામ 2002ની યાદીમાં છે તો મારા પિતાજીનું નામ આવશે, નામમાં દેવજીભાઈ મગનભાઈ મકવાણા આખું નામ લખ્યું. ત્યારબાદ મારા પિતાજીનો જો ચૂંટણી કાર્ડનો નંબર હોય તો આપી શકો છો 2002ની યાદીમાં, ના હોય તો ના આપો તો ચાલશે.
સંબંધીનું નામ મતલબ 2002ની યાદીમાં મારા પિતાજીનું નામ હું અહીં લખી રહ્યો છું, તો 2002ની યાદીમાં મારા પિતાજીના નામની પાછળ કોનું નામ લખાતું હતું? તો કે ભાઈ મગનભાઈ મકવાણા, જો મારા દાદા હતા. તો સંબંધીમાં મગનભાઈનું નામ આવશે, મગનભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો. ત્યારબાદ હવે વસ્તુ એ સમજવાની છે, આ સંબંધમાં આ સંબંધ કોનો પૂછ્યો છે? મતદારનો પૂછ્યો છે. તમે જેનું ફોર્મ ભરો છો અને અહીંયા સંબંધીનું જેનું નામ આપો છો તે તમારી સાથે કયા સંબંધથી જોડાયેલા છે, ખાસ સમજી લેજો. હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું, તમે વાંચી શકો છો. અહીંયા લખ્યું છે સંજયભાઈ દેવજીભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો, સંજયભાઈ દેવજીભાઈ મકવાણા મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું અને અહીંયા સંબંધીમાં મેં મારા પિતાજીનું નામ લખ્યું છે દેવજીભાઈ મગનભાઈ મકવાણા. તો આ દેવજીભાઈ જે છે તે ફોર્મ ભરનાર મારી સાથે એટલે કે સંજયભાઈ સાથે કયા સંબંધથી જોડાયેલા છે તો એ સંબંધ અહીં લખવાનો છે. ઘણા બધા દોસ્તો એવું કહે છે કે અહીં તમે દેવજીભાઈ મગનભાઈ મકવાણા લખ્યું અને સંબંધીમાં લખ્યું મગનભાઈ મકવાણા, તો મગનભાઈ દેવજીભાઈને શું થાય? તો કે પિતાજી, એ રીતે લખ્યું છે. તો દોસ્તો હું તમને એક વસ્તુ એ સમજાવું કે દોસ્તો તમે માની લો કે અહીંયા તમારા દાદાનું નામ લખ્યું હોય, માની લો કે તમારા પિતાજીનું નામ આપેલું નથી 2002ની યાદીમાં અને તમે તમારા દાદાજીનું નામ લખો છો અને નીચે દાદાજીના દાદા હોય તેનું નામ લખો છો અને ત્યારબાદ તમે અહીંયા લખી દો પિતાજી. હવે તમે જે બીએલઓને ફોર્મ આપશો તો એ વાંચશે કે અહીંયા લખ્યું છે પિતાજી, તો અહીંયા જે નામ છે એને એવું લાગશે ખાલું અહીંયા દેવજીભાઈ મગનભાઈ મકવાણા જે લખ્યું છે તે આ સંજયભાઈના પિતાજી હશે, તે સંબંધથી જોડાયેલા છે. તો દોસ્તો આવો લોચો ના પડે એટલા માટે ખાસ સમજી લો કે સંબંધ એ દર્શાવવાનો છે કે જે મતદાર છે તે મતદાર સાથે આ વ્યક્તિ કયા સંબંધથી જોડાયેલી છે, તો કે પિતાજી, જેથી કરીને બીએલઓને ખબર પડે, ગવર્મેન્ટને ખબર પડે કે આ ભાઈએ જે માહિતી અહીંયા આપી છે તેમની સાથે સંબંધ ધરાવતા તે તેમના પિતાજી છે. સમજણ પડી વાતમાં? માની લો કે તમે તમારા દાદાનું નામ લખો છો, દાદાની માહિતી આપો છો, તો અહીંયા લખવું પડે દાદાજી, જેથી કરીને બીએલઓને અને સરકારને ખબર પડે ચેક કરે ત્યારે કે ભાઈ આ સંજયભાઈનું નામ 2002ની યાદીમાં નથી, પરંતુ તેમને તેમના દાદાની વિગત અહીંયા આપેલી છે. આટલું સરળ છે દોસ્તો સમજવું. ત્યારબાદ 2002માં જે કોઈ વિધાનસભા હતી, જિલ્લો હતો, તેનું નામ, ઠીક છે દોસ્તો, અને તેનો જે ક્રમના તો બધું એડિટ તમને ખબર પડી જાય, 2002ની યાદીમાં જે આપ્યું તે લખવાનું. ત્યારબાદ સહીમાં તમને સમજણ પડી જાય છે. હવે વાત કરી લઈએ સ્ત્રીઓની. સ્ત્રીઓ માટે શું ધ્યાન રાખવાનું છે તે દોસ્તો હવે ખાસ કરીને જોઈ લેજો, કારણ કે ઘણા વખતે અત્યારે હાલ ઘણી બધી કોમેન્ટો મારામાં આવે છે દોસ્તો, અને આપણે આગળ જે વિડીયો અપલોડ કર્યો તેની અંદર દોસ્તો તમે લગભગ જોશો 100થી 150 જેવી કોમેન્ટો એવી છે કે જેની અંદર ફક્ત મહિલાઓની જ એવી માહિતી છે જેઓને ફોર્મ ભરવામાં ઘણી બધી તકલીફો થઈ રહી છે. ઠીક છે દોસ્તો, તો તેઓનું માની લો કે હું હવે મારે વાઈફનું અહીંયા ઉદાહરણ આપીને તમને સમજાવું. જેઓનું નામ છે કોમલબેન સંજયભાઈ મકવાણા, તેઓના લગ્ન મારી સાથે થઈ ગયા છે. ત્યારબાદ દોસ્તો જુઓ તેઓની તમામ માહિતી અહીં આપેલી છે. તેમનો સરસ મજાનો એક ફોટો અહીં ચોંટાડી દેવાનો છે, તેમની જન્મ તારીખ, આધાર કાર્ડનો નંબર, મોબાઈલ નંબર. ઠીક છે દોસ્તો, આ તો તમને બધી સમજણ પડશે.
હવે દોસ્તો જુઓ, પિતા વાલીનું નામ એટલે અહીંયા જે તમારા વાઈફ છે તેઓના પિતાજીનું નામ આવશે. મતલબ મારા જે વાઈફ છે કોમલબેન, તેમના જે પિતાજી હતા કિશનભાઈ હનુભાઈ સાંથળિયા, તો તેઓનું નામ મારે અહીંયા લખવું પડશે. ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર કોનો? કિશનભાઈનો. ક્યારનો? 2025નો. કારણ કે દોસ્તો આ માહિતી મેં તમને પહેલાં પણ જણાવ્યું કે 2025ની વર્તમાનમાં જે માહિતી આપી હોય તે આપણે અહીંયા ફિલ કરવાની છે. તો કિશનભાઈનો 2002માં જે કોઈ ચૂંટણી કાર્ડનો નંબર અત્યારે હાલમાં ચાલુ છે ત્યાં લખવાનો. ત્યારબાદ તેમની માતાનું નામ એટલે કે તમારા સાસુનું નામ, ત્યારબાદ તેમનો ચૂંટણી કાર્ડનો નંબર, ત્યારબાદ જીવનસાથીનું નામ. હવે આપણે દોસ્તો જુઓ, અહીંયા મારા વાઈફનું ફોર્મ ભરાઈ રહ્યું છે. ઠીક છે દોસ્તો, તો જીવનસાથીની અંદર તેઓના પતિનું નામ આવશે એટલે કે મારું નામ આવશે સંજયભાઈ મકવાણા. ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર હોય તો લખી શકો છો, ના હોય તો ચાલે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તમને એ પણ પહેલાં પણ મેં જણાવ્યું કે માની લો કે તમારા વાઈફના પિતા કે માતા હયાત ના હોય તો તેમના નામ પાછળ તમે મયત લખી શકો છો કે મૃત્યુ એવું લખી શકો છો કૌંસમાં, જેથી કરીને સરકારને ખબર રહે કે તે વ્યક્તિ અત્યારે વર્તમાનમાં હાજર નથી. ઠીક છે દોસ્તો, બીજી વસ્તુ કે દોસ્તો આ માહિતી તમને ક્યાંથી મળશે? તો તમે તમારા સાસરી પક્ષવાળાને ફોન કરીને જાણી શકો છો અથવા તમારા સાસરીવાળાને પણ આ પ્રકારનું ફોર્મ તો મળ્યું જ હશે. તેઓએ ફોર્મ ભરેલું હોય તો તેનો એક ફોટો પાડીને મંગાવી લો, તો તમને તમામ માહિતી આરામથી મળી જશે. તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહેશે નહીં. ઠીક છે દોસ્તો, સમજણ પડી ગઈ. અને જો તમને તમારા નામ, તેઓના નામના મત વિભાગની બધી ખબર હોય તો તમે ઓનલાઈન પણ તેઓનું નામ શોધી શકશો. ત્યારબાદ હવે દોસ્તો કેસ આપણે એવો લેવાનો છે કે માની લો કે હું મારી વાઈફનું ફોર્મ ભરી રહ્યો છું અને તેઓનું નામ 2002ની યાદીમાં નથી, કારણ કે માની લો કે તેઓના લગ્ન 2002 પછી થયા મારી સાથે અને 2002માં તેઓની યાદીમાં નામ નહોતું, કારણ કે તે સમયે તેઓને 18 વર્ષની ઉંમર નહીં થઈ હોય અને ચૂંટણી કાર્ડ બન્યું નહીં હોય. ઠીક છે દોસ્તો, તો 2002ની યાદીમાં તેઓનું નામ હશે નહીં. એ પ્રકારની જો તમારે કન્ડિશન હોય તો તમારે શું કરવાનું? અહીંયા નામમાં તમારા સસરાનું નામ આવશે. ઠીક છે દોસ્તો, એટલે કે હું મારા વાઈફનું ફોર્મ ભરી રહ્યો છું તો મારા સસરાનું નામ મારે અહીંયા લખવાનું થશે કિશનભાઈ હનુભાઈ સાંથળિયા. ઠીક છે દોસ્તો, જે તેમના પિતા હતા. તમે જુઓ દોસ્તો, અહીંયા લખ્યું છે પિતાનું નામ, તો એ હું અહીંયા લખી રહ્યો છું કારણ કે મારી વાઈફનું 2002ની યાદીમાં નામ નથી. ત્યારબાદ કિશનભાઈ હનુભાઈ સાંથળિયા જે મારા સસરા છે તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર કયો લખવાનો છે? 2002નો લખવાનો છે. ઠીક છે દોસ્તો, અહીંયા કારણ કે આપણે આ નામની જે યાદી છે અહીંયા તે આપણે 2002ની આપી રહ્યા છીએ. સંબંધીના નામમાં કિશનભાઈની પાછળ કોનું નામ લખાયું હતું 2002માં તે ખાસ જોઈ લો. તો અહીં લખ્યું છે હનુભાઈ સાંથળિયા, તો અહીં લખી દીધું હનુભાઈ સાંથળિયા. હવે કિશનભાઈ હનુભાઈ સાંથળિયા જે છે તે મારા વાઈફ સાથે કયા સંબંધથી જોડાયેલા છે? તો કે પિતાજી. તો અહીંયા સંબંધ લખવાનો પિતાજી, નહીં કે તમે કિશનભાઈ હનુભાઈ સાંથળિયાને અહીંયા હનુભાઈ સાંથળિયા લખ્યું તો હનુભાઈ કિશનભાઈના પિતા થાય તો તમે પિતાજી લખો છો, ના, એ સંબંધ નથી પૂછ્યો તમને. સંબંધ એ પૂછ્યો છે કે તમે જે અહીંયા માહિતી આપો છો તે મતદાર સાથે કયા સંબંધથી જોડાયેલા છે, ફોર્મ ભરનારાની સાથે કયા સંબંધથી જોડાયેલા છે.
તેની માહિતી અહીં માંગી છે. ત્યારબાદ 2002ની યાદીમાં તમારો જે કોઈ જિલ્લો હતો તેઓનો તે જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ, ભાગ નંબરનો ક્રમ નંબર લખી દેવાનો. ત્યારબાદ નીચે દોસ્તો અહીંયા તમે તમારી પત્નીનું ફોર્મ ભરે તો પતિ કરીને ઓબ્લિક કરીને તમારી સહી કરી શકો છો. ત્યારબાદ હવે કેસ આગળનો આપણે એવો જોઈશું દોસ્તો. જો આગળનો કેસ મેં તમને કીધું, ઉપરની માહિતી તો તમામ 2025ની તમને બધાને ખબર જ છે, સરખી જ રહેવાની છે. પરંતુ હવે એવી કોમેન્ટ આવે છે કે ભાઈ માની લો કે હું મારા વાઈફનું ફોર્મ ભરી રહ્યો છું અને મારા વાઈફનું નામ 2002ની યાદીમાં છે, તો 2002ની યાદીમાં હશે તો એમાં પાસે બે સંભાવના છે. કેવી કે તેઓના લગ્ન 2002ની પહેલાં થયેલા છે અને 2002 પહેલાં તેઓના લગ્ન થઈ ગયા, મતલબ તેઓ સાસરીમાં આવી ગયા. સાસરીમાં આવ્યા બાદ તેઓનું ચૂંટણી કાર્ડ બની ગયું. સાસરીમાં આવ્યા બાદ તેઓનું ચૂંટણી કાર્ડ બની ગયું, ત્યારબાદ 2002ની યાદીમાં તેઓનું નામ આવી ગયું. તો દોસ્તો હવે તેઓને કઈ રીતે આ ફોર્મ ભરવું જોઈએ તે દોસ્તો જોઈ લો. તો મતદારના નામની અંદર કોમલબેન સંજયભાઈ મકવાણા આવશે, કારણ કે 2002 પહેલાં તેઓના લગ્ન થઈ ગયા હતા, સાસરીમાં આવી ગયા હતા, ચૂંટણી કાર્ડ બની ગયું હતું અથવા તો તેમાં સુધારો કરી અને પતિનું નામ ઉમેરાઈ ગયું હતું. તેથી અહીંયા કોમલબેન સંજયભાઈ મકવાણા આવશે, નહીં કે તેઓના પિતાજીનું નામ. અહીં તેઓના પિતાજીનું નામ છે કિશનભાઈ હનુભાઈ સાંથળિયા, પણ તે અહીંયા આવશે નહીં, કારણ કે તેઓનું નામ 2002ની મતદાર યાદીમાં છે, પરંતુ તેઓ લગ્ન પછી લગ્ન પહેલાં થઈ ગયા હતા અને ત્યારબાદ 2002ની યાદીમાં તેઓનું નામ ઉમેરાઈ ગયું છે 2002 પહેલાં. તો કોમલબેન સંજયભાઈ મકવાણા તેમના પતિનું નામ આવશે. ત્યારબાદ કોમલબેનનું જે ચૂંટણી કાર્ડનો નંબર છે તે, ત્યારબાદ સંબંધીના નામમાં તેમના પતિનું નામ આવશે. દોસ્તો અહીંયા પણ ઘણા બધાને કન્ફ્યુઝન થાય છે. તો દોસ્તો સીધો સવાલનો જવાબ એવો છે કે 2002ની યાદીમાં કોમલબેનનું નામ સાસરીમાં હતું અને તેઓના નામની પાછળ તેમના પતિનું નામ લખાતું હતું 2002માં, તો તેઓના પતિનું નામ અહીંયા આવશે અને તેમના સંબંધમાં શું દર્શાવવાનું છે? પતિ. સંજયભાઈ કોમલબેન સાથે કયા સંબંધથી જોડાયેલા છે? તો કે પતિ. ત્યારબાદ 2002માં જે કોઈ તેમનો જિલ્લો, રાજ્ય હોય તે અહીંયા લખી દેવાનું છે. આવી કોમેન્ટ ઘણા બધા મહિલાઓની આવતી હતી. ત્યારબાદ દોસ્તો જો આગળ વાત કરીએ તો હવે આપણે બીજો કેસ એવો લઈશું કે જેની અંદર દોસ્તો 2002ની યાદીમાં કોમલબેનનું નામ તો છે, પરંતુ તેઓના લગ્ન 2002 પછી થયા હતા અને 2002માં તેઓ પિયરમાં હતા અને ત્યાં જ તેમનું ચૂંટણી કાર્ડ બની ગયું હતું તેમના પિયરમાં, અને તે સમયે તેમનું નામ 2002ની યાદીમાં જોડાઈ ગયું હતું. તો તેઓ શું કરશે? તો અહીંયા દોસ્તો જો મતદારનું જે નામ છે 2002ની યાદીમાં, ત્યાં કોમલબેન કિશનભાઈ સાંથાલી આવશે, કારણ કે 2002ની યાદીમાં કોમલબેનના નામની પાછળ તેઓના પિતાનું નામ લખેલું છે તેના માટે. ઠીક છે દોસ્તો. સંબંધીના નામમાં દોસ્તો તેમના પિતાનું નામ આખું આવશે, કારણ કે 2002ની યાદીમાં કોમલબેનની નામની પાછળ કિશનભાઈનું નામ હતું તો તેઓનું નામ આવશે. એક વસ્તુ બીજી ડાઉટ ક્લિયર તમને કરતો દોસ્તો, જો અહીંયા આગળ કોમલબેનનું નામ છે કોમલબેન સંજયભાઈ મકવાણા, પરંતુ દોસ્તો 2002માં તેમની નામની અંદર તેમની અટક હતી કોમલબેન કિશનભાઈ સાંથળિયા. તો દોસ્તો એ જ તમને કહું છું કે નામ લખવામાં કોઈ પણ પ્રકારની ભૂલ કરતા નહીં. 2002માં તમને જે વિગત મળે, જેવું નામ લખેલું હોય, ભલે સાચું હોય ખોટું હોય, પરંતુ 2002માં તમને જે નામ મળતું હોય ને તે એઝ it is લખી જ દેવાનું, કોઈ પણ પ્રકારનો ફેરફાર કરતા નહીં. આટલું જ દોસ્તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ જિલ્લો, રાજ્ય અને તેમની વિધાનસભાનું નામ અને આ બધું તો તમને ખબર પડી ગઈ. હવે દોસ્તો લાસ્ટમાં હજી એક કેસ મારે એવો લેવો છે કે જેની અંદર દોસ્તો ઘણી બધી મહિલાઓ, ઘણા બધા પુરુષો એવા છે કે જેઓની ઉંમર દોસ્તો 40 વર્ષ કે તેથી વધુ છે, તો તેઓને શું કરવાનું છે દોસ્તો? તમે જુઓ, તેઓએ ઉપરની માહિતી તો ફિલ કરવાની જ છે, પરંતુ નીચે જે આ બે ખાના છે તેમાં તેઓ કોઈપણ પ્રકારની માહિતી નહીં લખે તો પણ ચાલશે. જેઓની ઉંમર 40 વર્ષથી ઉપર છે તેઓની વાત કરું છું. આની અંદર દોસ્તો ઘણા બધા વ્યક્તિઓને મારી ઉપર કોમેન્ટ એવી પણ આવે છે કે સર, અમારા માતા પિતા કે દાદા દાદી તેમાંથી કોઈની પણ માહિતી 2002ની યાદીમાં આપેલી નથી. ઠીક છે દોસ્તો, અને પોતાનું પણ નામ 2002ની યાદીમાં નથી, તો શું કરવું? 2025માં તો તેઓનું નામ છે, પરંતુ 2002ની યાદીમાં પોતાનું નામ પણ નથી, પ્લસ માતા પિતા કે દાદા દાદી કોઈનું પણ નામ 2002ની યાદીમાં છે જ નહીં. તો દોસ્તો, તમારે આ 2025ની યાદી જે તમારી પાસે હોય 2025ની વર્તમાનની, તે તમારે ભરી દેવાની છે અને અહીંયા આ બંને ખાનાને ખાલી રાખવાના છે. ઠીક છે દોસ્તો, આ ખાસ યાદ રાખજો. અમુક મહિલાઓનો પણ એવો પ્રશ્ન છે કે તેઓને 2002ની યાદીમાં કોઈ પણ પ્રકારનું નામ મળતું નથી, તો આ પ્રકારે તેઓ ખાલી રાખી શકે છે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ દોસ્તો તમને જણાવી દઉં કે વર્તમાનમાં અત્યારે જે ફેસ ચાલી રહ્યો છે તેને દોસ્તો આપણે ફક્ત ફોર્મ ભરી અને બીએલઓને આપવાના છે. અત્યારે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ આપવાના નથી. અત્યારનો રાઉન્ડ જે પૂરો થશે 12મા મહિનાની ચોથી તારીખ પછી, ત્યારબાદ સરકાર દ્વારા એક યાદી બહાર પાડવામાં આવશે અને તેની અંદર દોસ્તો જો કોઈ પણ પ્રોબ્લેમ જણાશે તો તમને નોટિસ આપવામાં આવશે અને તે નોટિસમાં જે કંઈ પુરાવા માંગવામાં આવે તે પુરાવા તમારે રજૂ કરવા પડશે. જેમ કે તમારા જન્મસ્થળનો પુરાવો, ખાસ કરીને તો જન્મસ્થળનો જ પુરાવો માંગે છે, કારણ કે તમે ગુજરાતમાં જન્મ્યા છો, ગુજરાતના છો કે નહીં તે ખાસ જાણવા માટે આ પુરાવા માંગવામાં આવે છે. ઠીક છે દોસ્તો, એવું નથી કે ડાયરેક્ટ તમારું નામ મતદાર યાદીમાંથી કપાઈ જશે. તમે સામે અરજી પણ કરી શકશો, તે તમને પણ સમય આપવામાં આવશે કે જ્યારે યાદી બહાર પડશે ત્યાં તમે માની લો કે તમે ફોર્મ ભર્યું છે તેમ છતાં તમારું નામ નથી આવ્યું તો શું પ્રોબ્લેમ થયો છે તેના વિશેનો જે ડાઉટ હશે તેના માટે તમારે અરજી પણ કરવાની રહેશે. ત્યારબાદ સામેથી સરકાર દ્વારા કે બીએલઓ દ્વારા તમને જે કોઈ સૂચના આપીને જે કોઈ પુરાવા માંગવામાં આવશે તે તમારે રજૂ કરવાના રહેશે. ઠીક છે દોસ્તો, કેટેગરી વાઇઝ ABCDEF જે કેટેગરી પાડેલી છે તે કેટેગરી વાઇઝ તમને જે કોઈ પુરાવા માંગવામાં આવે તે પુરાવા તમારે આપવાના છે. ઠીક છે દોસ્તો, પરંતુ અત્યારે હાલ તમારે કોઈ પણ પ્રકારના પુરાવા આપવાની જરૂર નથી. ઠીક છે દોસ્તો, અત્યારે માત્ર તમે ફોર્મ વ્યવસ્થિત રીતે ભરી અને તમારે બીએલઓને સબમિટ કરી દેજો. તો દોસ્તો, જે જે માહિતી મેં તમને આપી છે ધ્યાનમાં રાખજો, કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય તેની ખાસ ધ્યાન રાખજો. દોસ્તો, વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, પણ મેં તમને પહેલાં પણ કહ્યું કે હું નાના નાના જે ડાઉટ છે તેને ક્લિયર કરવા માગું છું કે જેથી કરીને તમને ફોર્મ ભરવામાં તકલીફ ન થાય. તો દોસ્તો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઇબ કરજો અને તમારો કોઈ ક્વેશ્ચન હજી પણ રહી જતો હોય તો આપણું કોમેન્ટ બોક્સ ખુલ્લું છે. આપણે પ્રયત્ન એવો કરીશું કે તમારો જે ક્વેશ્ચન છે તેનું સોલ્યુશન કરીએ. ઠીક છે દોસ્તો, સૌથી નજીકના વ્યક્તિમાં તમારા બીએલઓ હશે, તેમનું નામ નંબર તમને અહીંયા ઉપર આપેલો જ હશે, તેઓને ફોન કરીને પણ તમે તમારી માહિતી મેળવી શકો છો. ઠીક છે દોસ્તો, અને તેમ છતાં જો કોઈ ગૂંચવણ ઊભી થાય તો તમે કોમેન્ટ કરી શકો છો, આપણે તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તો દોસ્તો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.